તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું છે, કયા કયા વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી જોવા મળી તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે તો કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, તો વળી આ ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે કયા જિલ્લામાં યલો એલર્ટ તો કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આ ઉપરાંત ગુજરાતમાં આગામી નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી ગુજરાતના જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થતા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું તેની વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન 75થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં કપરાડામાં સૌથી વધુ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો તારાપુરમાં 2.5, હાલોલમાં 2.5 અને બોરસદમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે ઝઘડિયામાં 2.5, આણંદમાં 2.25 અને છોટાઉદેપુરમાં 1.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો ચૂડામાં 1.75 અને વડોદરામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ બાજુ આંકલાવમાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની તારીખ પ્રમાણે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં બરાબરનો વરસાદી માહોલ જામી ગયો છે. હવામાન વિભાગે આગામી 25 જૂન સુધી ગાજવીજ આ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં 19થી વધુ જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને યલો અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. આગામી 22 તારીખથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની પણ સંભાવના છે. તમને જણાવી દઈએ કે શનિવાર એટલે કે 21મી જૂનના રોજ કચ્છ, પાટણ અને બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે.
તો વળી આગામી 22 જૂનથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. 22 જૂને નવસારી અને વલસાડ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી કચ્છ, પાટણ, મહેસાણા હોય કે ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, મહીસાગર અને ખેડાના વિસ્તારો, અરવલ્લી, દાહોદ અને પંચમહાલ, આણંદ, તાપી અને ડાંગ જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તે જ પ્રમાણે 23 તારીખની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં 23 તારીખે 21થી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર અને બોટાદ, રાજકોટ, ગીર સોમનાથ, મહીસાગર, ખેડા અને અરવલ્લી, દાહોદ, પંચમહાલ, તાપી, ડાંગ જિલ્લામાં યલો એલર્ટ હોવાથી ભારે વરસાદની શક્યતા છે. તે જ પ્રમાણે 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24મી જૂને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ રહેવાની શક્યતા છે. આ દિવસે બનાસકાંઠા અને મહેસાણા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તો વળી કચ્છ અને પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા અને પંચમહાલ, સુરત, તાપી અને ડાંગ, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટ, તો વળી બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25મી જૂને પણ નવસારી, વલસાડ, દેવભૂમિ દ્વારકામાં અતિભારે વરસાદ, તો વળી કચ્છ અને મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને સુરત, તાપી અને ડાંગના જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની ચેતવણી અપાઈ છે. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એકવાર નવી નકોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 2 દિવસ બાદ અમદાવાદ સહિત ઘણા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ગુજરાતમાં 2 દિવસ બાદ ભારે હવે વરસાદનું જોર ઘટી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે ભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં 25 જૂન સુધીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી છે.
તો અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થવાની સંભાવના. વડોદરા, મહીસાગર, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. સાથે જ અંબાલાલ પટેલે એવું પણ જણાવ્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થવાની વકી છે. અંબાલાલ પટેલે 22મી તારીખની આસપાસ અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવી છે, જ્યારે 22થી લઈને 24 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે મહેસાણાના ભાગોમાં ભારે વરસાદ વરસશે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી અને કચ્છના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડશે. 24થી લઈને 30 જૂનમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેને લીધે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. મિત્રો, ભારે વરસાદને કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા પણ તેમણે જણાવી દીધી છે. તો રથયાત્રાના દિવસે પણ વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે લગભગ 24થી લઈને 30 જૂનમાં સારો વરસાદ પડી જશે. રથયાત્રાના દિવસે પણ સારો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા તેમણે જણાવી છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા આગાહીકાર અને ખેડૂતો જેની ઉપર વિશ્વાસ કરી શકે તેવા પરેશ ગોસ્વામીની ફરી એકવાર આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદ પડવાની આગાહી દર્શાવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું અને જેને કારણે 13મી જૂનથી વરસાદની શરૂઆત થઈ ગઈ, જે બાદ 16મી જૂને નૈઋત્યનું ચોમાસું સક્રિય બન્યું હતું. ચોમાસા પહેલાં જ 13મી તારીખથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાનું શરૂ થઈ ગયું હતું. ગુજરાતના અનેક વિસ્તારોમાં વાવણી લાયક અને સારો એવો વરસાદ પડી ગયો છે. ત્યારે અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આવનારા 4 દિવસ રાજ્યમાં વરસાદની વકી છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે. આ સિવાય તેમણે ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં 23મી જૂન સુધીમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. મિત્રો, 23 તારીખ સુધી તીવ્રતા ઓછી રહેશે, પરંતુ વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં પરેશ ગોસ્વામીએ ઉમેર્યું કે સર્ક્યુલેશન ગોવાથી શરૂ થયું હતું, જે દક્ષિણ ગુજરાતથી ખંભાતના અખાતમાંથી થઈને સૌરાષ્ટ્ર અને ત્યાંથી ઉત્તર ગુજરાતના ભાગોમાં રાજસ્થાન તરફ જતું રહ્યું છે. આ સિસ્ટમ જ્યાંથી જ્યાંથી પસાર થાય છે ત્યાં ખૂબ જ સારો વરસાદ વરસ્યો છે. આ સિસ્ટમનું કેન્દ્ર રાજસ્થાનમાં સ્થિત છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે ભાવનગરના ભાલ પંથકથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભાવનગરના ભાલ પંથકમાં પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. પાળિયાદમાં 3 દિવસ બાદ પણ પાણી ન ઓસરતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તમને જણાવી દઈએ કે ચોમાસાની શરૂઆતમાં જ ભાવનગર જિલ્લામાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સતત વરસેલા ધોધમાર વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં ઠેક ઠેકાણે પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી. મિત્રો, ભાલ પંથકમાં વરસાદ રહી ગયા બાદ પણ પૂરના પાણી ઓસર્યા નથી. પાળિયાદમાં છેલ્લા 3 દિવસથી ઠેક ઠેકાણે પાણી ભરાયેલા છે, જેને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પૂરને કારણે સંપર્ક કાપવાથી પાળિયાદ ગામ 2 દિવસ સંપર્ક વિહોણું બન્યું હતું. ગામ લોકોએ હજુ પણ પૂરના પાણીમાંથી આવાગમન કરવા માટે મજબૂર બન્યા છે. મિત્રો, જેને કારણે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ગામમાં કોઈ વાહન પણ ન ચાલી શકે તેમ નથી. ટ્રેક્ટર કે બોટનો સહારો લેવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ તરફ ભાલમાં પૂરના પાણીમાં અનેક વન્ય પ્રાણીઓ પણ તણાયા છે. વરસાદી પાણીમાં તણાઈ જતા 3 કાળિયારના મોત પણ નીપજ્યા છે. આ પહેલાં સવાઈનગરમાં ગઈકાલે 7 કાળિયારના મોત થયા હતા. ઉલ્લેખનીય છે કે સવાઈનગર અને દેવળિયાના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને પગલે જનજીવન પ્રભાવિત થયું. આ પાણી કાળિયાર માટે મોતનું પાણી સાબિત થયા. મિત્રો, કાળિયાર ફસાયા હોવાની વિગતો મળતાની સાથે જ મોબાઈલ સ્કોડ ટીમે 2 કાળિયારને રેસ્ક્યુ કર્યા હતા અને હાલ અન્ય વિસ્તારોમાં પણ સ્કેનિંગની કામગીરી ચાલી રહી છે. તમને જણાવી દઈએ કે ભાલ પંથકમાં આવેલા પૂરને કારણે જનજીવન ભારે પ્રભાવિત થયું છે. માઢિયા ગામના પૂરના કારણે મૃતકની સ્મશાન યાત્રા કાઢવામાં પણ ભારે મુશ્કેલી પડી. ઢીંચણસમા પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવા માટે ગામ લોકો મજબૂર બન્યા હતા. 3 દિવસથી ભાલ પંથકના ગામોમાં વરસાદના પાણી ફરી વળ્યા છે, જેને કારણે ગામ લોકોનું જીવન ખોરવાયું છે. સ્મશાન યાત્રાનો આ વિડીયો બતાવે છે કે જીવન પર્યંત સંઘર્ષ કર્યા બાદ મૃત્યુ પછી પણ મુક્તિ માટે સંઘર્ષ કરવો પડી રહ્યો છે.